ઓકે,
અત્યારે મારી પાસે 3 લેવલર છે જીપીએસ અને આ 3 વર્ષથી હું ચલાવું જીપીએસ.
હા હા હા,
એટલું પરફેક્ટ રિઝલ્ટ છે એનું કે એની કોઈ સીમા નથી.
ઓકે.
કયો.
એગ્રીવર્લ્ડ કૃષિ મેળાના માધ્યમથી અવારનવાર સાધનોની માહિતી આપીએ છીએ. તો અત્યારે મોબા ઓટોમેશન જે ઓટોમેટિક દ્વારા ટ્રેક્ટર ચલાવી શકાય એવી સિસ્ટમ લઈને આવ્યું છે, એની પૂરી માહિતી આપણે મેળવીએ, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે. ઘણા બધા મેળા થતા હોય છે, પણ કૃષિ મેળો શા માટે? તો કે એમાં ખેતીવાડીને લઈને ભરપૂર આપણને સારી એવી ટેકનોલોજી મળે, દવા ખાતર બિયારણનો સારો એવો સમન્વય મળે. તો હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે, એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે આપતા રહીએ છીએ. પરિચય દ્વારા આપણે શુભ શરૂઆત કરીએ. મેના જે લેઝર લેવલિંગ સિસ્ટમ છે એનો તમારો પરિચય દ્વારા શરૂઆત કરો.
મારું નામ આકાશ છે. આપણી કંપની મોબા મોબાઈલ ઓટોમેશન ગાંધીનગર સ્થિત છે 2004થી. બેઝિકલી આ એક જર્મન કંપની છે, જેનું ગાંધીનગરમાં આપણી સબસિડરી બ્રાન્ચ છે.
ઓકે
બરાબર. આપણે એગ્રીકલ્ચર સેગમેન્ટમાં એઝ ઓફ નાવ ગાંધીનગરમાં આપણે ત્રણ પ્રોડક્ટ્સનું મેન્યુફેક્ચરિંગ પણ કરીએ છીએ, જેમાંથી સૌથી જૂની પ્રોડક્ટ આપણી લેઝર લેન્ડ લેવલિંગ સિસ્ટમ છે.
ઓકે, હા હા,
લેઝર લેન્ડ લેવલિંગ જમીનને સમતળ, એક ઢાળ અથવા બે ઢાળ એમ ત્રણેય કોમ્બિનેશન એક જ સિસ્ટમમાં આવે છે. જે રીતે ખેડૂતને જોઈતું એ રીતે એમની જમીન લેવલ કરી આપતી હોય છે. એના મેઇન કોમ્પોનન્ટમાં જોઈએ તો આપણે ત્રણ કોમ્પોનન્ટ છે, જેમાંથી એક લેઝર ટ્રાન્સમીટર છે, જે લેઝર લાઇટની મદદથી એને રેફરન્સ આપે છે.
ઓકે
બીજું કોમ્પોનન્ટ લેઝર રિસીવર છે, જે બકેટની ઉપર લાગે છે, જે લેઝર ટ્રાન્સમીટરમાંથી નીકળતું સિગ્નલ લેઝર રિસીવર સેન્સ કરે છે. અને પછી એ થર્ડ કોમ્પોનન્ટ છે કંટ્રોલ બોક્સ. એ કંટ્રોલ બોક્સ આખી સિસ્ટમ જે આપણું બકેટ સ્ક્રેપર છે એને ઓપરેટ કરી અને લેવલ કરવામાં મદદરૂપ થાય છે.
ઓકે
આ સિસ્ટમ બેઝિકલી કોસ્ટ ઇફેક્ટિવ છે, જે પાવડા 7 ફૂટના પાવડા સાથે આવે છે, જેના માટે ઓછામાં ઓછું 45 એચપીનું ટ્રેક્ટર જોઈએ, જેની કિંમત અત્યારે એક્ઝિબિશન પૂરતી આપણે 3,25,000 રૂપિયા રાખેલી છે, જેમાં ગવર્મેન્ટની સબસિડી પણ મળે છે, જે સબસિડી 3,36,000થી માંડી 3,70,000 સુધીની આવે છે.
ઓકે
નાના મોટા ખેડૂત પ્રમાણે સબસિડી ચેન્જ થઈ જતી હોય છે.
ઓકે,
આ કોમ્પોનન્ટમાં સર્વિસ જોઈએ તો આપણે દરેક જિલ્લા વાઇઝ આપણા સર્વિસ સેન્ટર્સ છે. જ્યારે ઉનાળાનો ટાઈમ હોય કે જ્યારે જમીન લેવલ કરવાનો ટાઈમ હોય ત્યારે કોઈ બી ખેડૂતની સિસ્ટમ કોઈ પણ રીતે બગડે નહીં અને એનું અવિરત કામ ચાલતું રહે એના માટે આપણે સર્વિસ સ્ટેશન પર ઇમિડિયેટ 24 કલાક 7 દિવસ આપણે સર્વિસ આપવા માટે તત્પર હોઈએ છીએ.
હા, ઓકે
આના સિવાય આનાથી એક અપગ્રેડ મોડલ છે, જેમ કે આ લેઝર લાઇટ ઉપર કામ કરતું હોય છે, જેની રેન્જ 400 મીટર સુધી આવતી હોય છે.
ઓકે,
ઘણા ખેડૂત, જેમ કે સૌરાષ્ટ્રમાં મોટી જમીન હોય છે, મોટા ખેડૂત હોય છે, તો ત્યાં રેન્જ ટૂંકી પડતી હોય છે લેઝરની, તો એના માટે આપણે જમીન બીજું એક સિસ્ટમ છે જીપીએસ લેન્ડ લેવલર.
હા, ઓકે,
હવે આપણે ત્યાં જઈને જોઈએ. જીપીએસ લેન્ડ લેવલિંગ સિસ્ટમ, જેમ મેં કહ્યું, એ જીપીએસ લેન્ડ સિસ્ટમમાં એક જ કંટ્રોલ બોક્સ મેઇન કોમ્પોનન્ટ છે, એમાં કોઈ બીજા ટ્રાન્સમીટર કે એના ઉપર ડિપેન્ડન્ટ નથી રહેવાનું હતું.
ઓકે.
તમારે ઝીરો લેવલ કરવો, ઢાળ આપવો કે કંઈ પણ કરવું એ તમારે અહીંયાથી જ થઈ જાય છે.
હા હા.
પ્લસ જે લેઝર લેવલરમાં જે માસ્ટ હોય છે ઉપર, એ માસ્ટ આવતો નથી, એના લીધે તમારું હાઇટ રિસ્ટ્રિક્શન રહેતું નથી અને તમે ગમે ત્યાં કામ કરી શકો છો. પ્લસ આની રેન્જ એક બાજુ બે સ્ટેશનથી 2.5 કિલોમીટરની રેન્જ આવે છે.
ઓકે.
બે સ્ટેશન વચ્ચે પડ્યું તો તમે 5 કિલોમીટરના દાયરામાં કામ કરી શકો છો.
ઓકે.
આ સિસ્ટમમાં કોઈ પણ કેલિબ્રેશન કે એવું કંઈ કરવાનું રહેતું નથી અને એકદમ યુઝર ફ્રેન્ડલી છે.
હા હા. ઓકે.
એક ઓપરેટર એક જ ટ્રેક્ટર પર બેસી અને ઢાળથી માંડી બધું કામ કરી શકતા હોય છે.
ઓકે.
હવે એના માટેનું બકેટ સ્ક્રેપર છે આપણા પાસે, જે બકેટ સ્ક્રેપર 7 ફૂટનું છે. હું તમને બતાવીશ એના વિશે.
હા હા.
આપણું બકેટ સ્ક્રેપર 7 ફૂટનું છે. આ મોબાની બનાવટ છે.
ઓકે.
તમે ક્વોલિટીથી માંડીને બધું જોશો તો એમાં દરેકે દરેક વસ્તુમાં ક્યાંય કોમ્પ્રોમાઇઝ નથી કરેલું. જેવી રીતે રફ એન્ડ ટફ સરફેસને જોઈએ એ પ્રમાણે આપણે બનાવેલું છે.
ઓકે.
84 ઇંચનું બકેટ આવે છે.
હા હા.
બકેટ આ અત્યારે જીપીએસ લેવલર માટેનું મૂકેલું છે, જેમાં જીપીએસ સેન્સર આની ઉપર લાગેલું હોય છે, જીએનએસએસ એન્ટેના, જે આને હાઇટ રેફરન્સ આપે છે અને આપણે જે કંટ્રોલ બોક્સ જોયું એના મદદથી લેવલિંગ કરવામાં હેલ્પ કરે છે.
હા હા. ઓકે. તો જે ઉનાળાના સમયમાં આપણે જમીન લેવલિંગ કરવાની હોય તો એ જમીન લેવલિંગ કરવામાં આ સરસ મજાની સિસ્ટમ કામકાજ કરે છે. મેઇન આપણે જે ઓટોમેટિક ટ્રેક્ટર દ્વારા જે ઘણા બધા ખેડૂત મિત્રો જાણવાની કોશિશ કરી રહ્યા છે, તો એની વિશેનું પણ તમે જણાવો જેથી.
ચાલો, એના વિશે પણ આપણે તમને જ્ઞાન આપું.
ઓકે.
મોબાની આ એક ઓટો સ્ટીયરિંગ સિસ્ટમ છે, જે તમને સીધા ચાસ પાડવામાં, એ જ ચાસ કરેલી જે ડિઝાઇન છે એ તમારી ટેબમાં સેવ રહે છે.
ઓકે.
એના જ પરથી તમારે જો વાવેતર કરવું હોય તો તમે વાવેતર પણ એમાં કરી શકો.
હા.
એના પછી આંતરખેડ કરવી હોય તો આંતરખેડ પણ એમાં થઈ શકે અને હાર્વેસ્ટિંગ કરવું હોય તો પણ એ સીધી લાઇનમાં પરફેક્ટ તમને હાર્વેસ્ટિંગ કરવામાં બી મદદ કરે છે.
ઓકે.
એના બેઝિકલી મેઇન કોમ્પોનન્ટ્સમાં બે જીએનએસએસ એન્ટેના આવે છે, જે તમારા ટ્રેક્ટરની છત ઉપર લાગે છે. બે જીએનએસએસ એન્ટેનાથી તમને હેડિંગ એક્યુરેટ મળે છે, જેના લીધે તમને એક્યુરેસી બહુ સારી મળે છે.
હા હા. ઓકે.
બીજું આપણું એન્ડ્રોઈડ ટેબ છે. એન્ડ્રોઈડ ટેબ એટલા માટે રાખ્યું છે કે જ્યારે બી ક્યારે ઇન ફ્યુચર આ ટેકનોલોજીના જમાનામાં કઈ વસ્તુ નવી આવે તો અમે ખેડૂતોને અપગ્રેડ ફ્રી ઓફ કોસ્ટ આપી શકીએ.
ઓકે.
પ્લસ આપણી મોટર જે છે સ્ટેરિંગ ફેરવવામાં, આમાં જે ટ્રેક્ટરનું સિમ્પલ સ્ટેરિંગ હોય છે એ નીકળી આપણે ઇલેક્ટ્રિક સ્ટેરિંગ રાખીએ છીએ મોટરવાળું, જે છે ને 25 ન્યૂટન મીટર ટોર્ક પાવરવાળું હોય છે, જેના લીધે તમારું સાદું સ્ટેરિંગ અને પાવર સ્ટેરિંગ બંને ઉપર મસ્ત કામ આપે છે.
ઓકે.
એના પ્લસ એના સિસ્ટમ પર આપણે કોમ્પોનન્ટ લાગેલો છે. આ એંગલ સેન્સર છે, જે તમને બોડી ઉપર અને ટ્રેક્ટર ઉપર, ટ્રેક્ટરના ફ્રન્ટ વ્હીલ ઉપર અને બોડી ઉપર લાગેલું હોય છે. જે તમે જેમ કે ટ્રેક્ટર પ્લાવ કરતા હો તો પ્લાવ કરતી વખતે જે નમતું હોય ટ્રેક્ટર, એના પણ એ કમ્પન્સેટ કરી અને તમારી સીધી લાઈન રાખવામાં એ હેલ્પ કરે છે.
એટલે ઘણા બધા ખેડૂત મિત્રોને ચાસ સીધા પાડવા હોય અને જે અત્યારે શું હોય, રાતે ટ્રેક્ટર ના ચાલી શકે, રાત્રે પણ સાચ પાડવાની જરૂર હોય, તો એમાં કેવી રીતના સિસ્ટમ કામકાજ કરે છે એ તમે જણાવો.
બરાબર. આમાં એવું છે કે તમે જે એક પેટર્ન એક વખત ક્રિએટ કરી દીધી, બરાબર, એ દિવસ હોય કે રાત હોય, જીપીએસ જીએનએસએસ એન્ટેનાસ એ સેટેલાઇટ થ્રુ કનેક્ટ કરી અને તમને પ્રોપર પ્રોપર લાઇન્સ આપવાનું જ છે.
ઓકે. યસ.
એ દિવસ હોય કે રાત હોય, તમે ગમે ત્યારે આને કામ કરી શકો છો.
ઓકે.
પ્લસ તમારે આમાં એક્સપર્ટ ડ્રાઈવરની જરૂર નથી પડતી. કોઈ પણ ડ્રાઈવર હોય એ ખાલી બટન ઓન કે ઓફ આટલું કરીને એ એની જાતે જ સીધું ચાસ પાડી શકે છે. પ્લસ આપણે આમાં બીજી એક પેટર્ન છે જેને હરૈયા ટાઈપ કહેવાય છે, બરાબર?
ઓકે. હા હા.
કે જે રોટાવેટર કે કલ્ટિવેટર ચલાવવું હોય તમારે તો એમાં તમે હરૈયા ટાઈપ પણ પાડી શકો છો. હરૈયા પાડવાનો મતલબ એવો છે કે તમારું ટ્રેક્ટર પહેલી લાઇનમાં સ્ટાર્ટ થાય, બે લાઇન છોડી અને ત્રીજી લાઇનમાં ટર્ન આવશે, ફરીથી એ બીજી લાઇનમાં જશે અને પછી ત્રીજી ચોથી છોડી પાંચમી લાઇનમાં જશે.
ઓકે.
આવી રીતે પણ કન્ટિન્યુઅસ તમે કામ કરી શકો છો.
ઓકે. હવે છેલ્લે સર્વિસની બાબતે ખેડૂત મિત્રોને જાણવું હોય તો સર્વિસ કેવી રીતના તમે પ્રોવાઈડ કરો છો?
મેં તમને જેમ કહ્યું કે આપણે દરેક જિલ્લા વાઇઝ કે દરેક મોસ્ટલી તાલુકા વાઇઝ આપણી ઓફિસ છે, જ્યાંથી આપણે ખેડૂતનું કામ ક્યારેય પણ બંધ ના રહે એના માટે અમે ઓલવેઝ એવી રીતનું સેટઅપ કરેલું છે.
હા હા. ઓકે.
2004થી મોબા ગાંધીનગરમાં છે, બરાબર?
હા.
50 વર્ષથી પણ વધારનો અનુભવ છે આપણે ઇલેક્ટ્રોનિક્સમાં અને road construction, waste logistics, mining, agriculture આ બધા જ સેક્ટરમાં આપણું મોબામાં ઇલેક્ટ્રોનિક્સ બનાવવા માટે પ્રખ્યાત છે.
ઓકે.
આપણે ઇલેક્ટ્રોનિક સેન્સર્સ રોબસ્ટ બનાવીએ છીએ, જે કોઈ પણ ગમે તેવા એટમોસ્ફિયરમાં, વરસાદમાં કે ગરમીમાં બધામાં ચાલવા માટે સક્ષમ હોય છે.
તો ખેડૂત મિત્રો, આપણી સાથે યુવાન ખેડૂત જોડાઈ ચૂકેલા છે અને મોબા સિસ્ટમ વાપરી રહ્યા છે, તો એનો પરિચય લઈએ અને પૂછીએ કે કેવી કેવી સિસ્ટમ એ વાપરે છે. તમારો પરિચય આપો.
મારું નામ દયાભાઈ છે રબારી, ગામ પાડોદર, તાલુકો કેશોદ.
ઓકે.
હું આજે મહિના દિવસ પહેલાં જ્યારે આપણા સિઝનની મગફળીની શરૂઆત થઈ ત્યારે જે ગાંધીનગર મોબા કંપની આવેલી છે એના સાહેબ આકાશભાઈ ડીલર અમારા જયેશભાઈ છે, એના પાસેથી મેં સિસ્ટમ લીધેલી ઓટો સ્ટેરિંગની.
હા હા. હા હા. હા હા. ઓકે.
કારણ કે મારે બહુ મોટા પ્રમાણમાં વાવેતરમાં મારે પાસે 4 ટ્રેક્ટર છે, બધા વાવેતરમાં જ ચાલે છે.
હા હા. હા
એટલે એનાથી બેનિફિટ મને એટલો મળ્યો કે જે આપણે માત્ર આપણા હાથે ચલાવતા એ ખાલી દિવસ જ ચાલતું, રાતે તો કામ ના થાય.
હા. હા હા, કામ ના થાય.
ને આ સિસ્ટમ એવી છે કે તમે આમાં 24 કલાક આને યુઝ કરી શકો. કારણ કે રાતે વાવેતરમાં જો લાંબો સાહ હોય તો લાઇટો ના પહોંચે એટલે આપણે પ્રોબ્લેમ થવાનો.
ઓકે. ઓકે. હા.
આ તો આધુનિક, અતિ આધુનિક એટલે અતિ આધુનિક, જે એનાથી માત્ર મને એટલો બેનિફિટ વધારે મળ્યો કે એની કોઈ વાત પૂછો મને.
હવે બીજી લેવલિંગ સિસ્ટમથી તમને, લેવલિંગ સિસ્ટમ પણ તમે કેટલા વર્ષથી વાપરો છો એ પણ તમે જણાવો.
હું જીપીએસ લેવલર જ્યારે એનું મોબા કંપનીએ બહાર પાડ્યું ત્યારે પહેલું જ લેવલર મને આપ્યું હતું, જે આકાશ સાહેબ અમારી જોડે છે એને પહેલું જ લેવલર મને જીપીએસ આપેલું.
હા. ઓકે. હા. ઓકે.
અત્યારે મારી પાસે 3 લેવલર છે જીપીએસ, અને 3 વર્ષથી હું ચલાવું જીપીએસ.
હા હા હા.
એટલું પરફેક્ટ રિઝલ્ટ છે એનું કે એની કોઈ સીમા નથી.
ઓકે.
કયો કે એની સર્વિસ પણ મોબા કંપનીની એવી છે, માત્ર માનો કે કોઈ પણ અન્ય કંપની હોય તો એ સર્વિસમાં તમે પાછું એને કંઈક ફોલ્ટ આવ્યો તો એ બદલવામાં લોચા ઓલું થાય, થોડુંક વાર લાગે.
હા હા. હા.
ને આ લોકોની તો એટલી સર્વિસ છે કે તમે આજે અહીંથી પાર્સલ કર્યું તો બીજા અને ત્રીજા દિવસે તમને પાછું મળી જાય.
હા. ઓકે.
એટલું મોબાઈલની સર્વિસ બહુ સારી છે. કે
તો ડાયાભાઈ એક ખેડૂત છે અને ખેડૂતના વિચાર તમે સાંભળી શકો છો, કેમ કે જ્યારે ખેડૂત મિત્રો બોલતા હોય એ હંમેશા સાચું બોલતા હોય અને પોતે જે અનુભવ કરેલો હોય એ અનુભવ ઉપરથી વાતચીત કરતા હોય છે. તો આ રીતના આપણે ડાયાભાઈના વિચારને પણ ઉજાગર કરી શકીએ છીએ. ઓકે, તો ખેડૂત મિત્રો, આ ગુજરાતના આંગણે અને એમાંય ખાસ કરીને ગાંધીનગર આ જર્મન કંપની જેવી ટેકનોલોજી આવી છે, તો એનો આપણે ઉપયોગ કરીએ. વધારે માહિતી મેળવવા માટે નીચેના જે કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં તમે ડાયરેક્ટ આ મોબા જે કંપની છે એનો તમે કોલ કરી શકો છો. આપણને આગળના સમયમાં સમય મળે તો જે ફિલ્ડ ઉપર જે ખેડૂત મિત્રો આ સિસ્ટમ વાપરી રહ્યા છે એના પણ આપણે ઇન્ટરવ્યૂ લઈશું, જેથી કરીને વધારે ખ્યાલ આવે.